ભરૂચમાં આદિવાસી સમાજના પરિવારજનોને જાતિના દાખલા આપવામાં અખાડા કરવામાં આવતા હોવાના આક્ષેપ સાથે અધિકારીને રજૂઆત કરી એક સપ્તાહમાં આ મુદ્દે નિરાકરણ લાવવામાં નહીં આવે તો તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. વિવિધ સરકારી યોજનાઓ માટે આવશ્યક એવા જાતિના દાખલા મેળવવા છેલ્લા કેટલાક દિવસોથી આદિવાસી સમાજના પરિવારજનો જિલ્લા કલેક્ટર કચેરી સંકુલમાં ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ અક્ષર જ્ઞાન મેળવ્યું ન હોવાથી જાતિના દાખલા મળી શકશે નહીં અથવા પેઢીનામાની માંગણી કરી હેરાન કરવામાં આવતા હોવાના આક્ષેપ આદિવાસી સમાજના પરિવારજનો કરી રહ્યા હતા. જિલ્લા અધિકારીને આદિવાસી હિતવર્ધક મંડળના હેમેન્દ્ર કોઠીવાલાની આગેવાનીમાં મહિલાઓ અને પરિવારજનોએ રજૂઆત કરી એક સપ્તાહમાં તેનું નિવારણ નહીં લાવવામાં આવે તો તાળાબંધીની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
અમે આ જાતિના દાખલા માટે આવ્યા છે. ધક્કા ખવડાવ્યા કરે છે અમને, જાતિના દાખલા નથી હાલતા. અને અમે એવું કહીએ કે અમે અભણ છે, તો કે તમે હવે મીંડું વાર દેવ, તમારથી થાય તે કરો, હવે તમને ના મળે.
અમે નવી નગરી ગોકુળનગરથી આવું છું. મારું નામ છે રંજનબેન મંગુભાઈ વસાવા. અમે જાતિના દાખલા માટે આવેલા છે. જાતિનો દાખલો અમે બે ત્રણ વખત અહીંયા 4-5 વખત ધક્કા ખાધા, અમને જાતિનો દાખલો આપતા નથી. અમને એવું કે જ્યારે જોવે ત્યારે એવું કહે કે તમે ભણેલા છો, તો અમે કીધું કે ના, એ અભણ છે. તો સાહેબ એવું કહે કે મીંડું વાર દો, ભણેલાને અભણને નથી આપવામાં આવતો દાખલો. તો હવે અમે શું કરીએ? અમે અંગૂઠા છાપ છે. અમને મત આપવા આવે ત્યારે અમે મત આપવાનો, મત લેવા આવે ત્યારે મત અમે અભણને હરે મત આપવાનો, તો પછી જાતિનો દાખલો આપવામાં શું એ છે એમને?
અમારી જોડે અન્યાય કરવામાં આવે છે, તો પૈસા લઈને પણ અહીંયા ગાડી કામગીરી થાય છે. અને આવા લોકોને જો આ જાતિના દાખલા ટૂંક સમયમાં અમારા લોકોને ના નીકળ્યા તો અમે આને તાળાબંધી આ ઓફિસને કરવાની ચીમકી આપીએ છીએ. અને એક અઠવાડિયાનો અમે સમય આપીએ છીએ. આજે અમારા 25થી 30 ફોર્મ છે એ સબમિટ કરીએ છીએ. જો એને અઠવાડિયામાં આનો નિકાલ નહીં લાવ્યા સાહેબ, અને જે અધિકારી છે એ લગભગ ઘણા સમયથી અહીંયા ગાડી રજા પર છે, એટલે એમના ચાર્જમાં આવતા હોય તે સાહેબ કહે કે પેલા સાહેબ આવે ત્યારે તમને જવાબ આપીશું. જીઆર વંચાયો છે, જીઆરમાં પણ નાના મોટા જે કંઈક ડોક્યુમેન્ટ્સ માંગેલા છે એનો ઉલ્લેખ કરેલો છે. છતાં પણ આ કાવા દાવાની નીતિ અપનાવીને આ લોકો ધર્મના ધક્કા ખવડાવે છે અને આદિવાસીને પછાત ને પછાત રાખવાનો મનસૂબો આમનો છે.
સરકારી તંત્ર દ્વારા નાગરિકોની હાલાકી દૂર કરવા માટેની કાર્યવાહી બનતી ત્વરાએ કરવામાં આવે તે જરૂરી છે.